Arvalli જિલ્લાના ધનસુરા તાલુકામાં એક ગામમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેણે વાલીઓની ચિંતા વધારી દીધી છે. ગત 31 ડિસેમ્બરના રોજ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 10 વર્ષની બાળકીના અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ તપાસમાં જે ખુલાસો થયો તે ખૂબ જ આઘાતજનક હતો. પોલીસ દ્વારા ભોગ બનનાર બાળકીના માતા પિતાની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે બાળકી અને તેની સગીર બહેન તેમની માતાનો મોબાઈલનો ઉપયોગ કરતી હતી. બંને બહેનો મોબાઈલમાં કુલ 7 ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવ્યા હતા, જેમાંથી 5 બંધ છે અને 2 ચાલુ હતા. આ બે ચાલુ એકાઉન્ટમાં 10 વર્ષની બાળકી 16 વર્ષના એક સગીરના સંપર્કમાં આવી હતી. તપાસમાં એવું પણ જાણવા મળ્યું કે બાળકીનું અપહરણ આ સગીર દ્વારા જ કરવામાં આવ્યું હતું. આ ઘટના સોશિયલ મીડિયાના દુરુપયોગ અને બાળકો પર તેની અસર ગંભીર ચિંતા ઊભી કરી રહી છે. નાની ઉંમરમાં બાળકોને મોબાઈલ અને સોશિયલ મીડિયાની અમર્યાદિત એક્સેસ આપવી કેટલી જોખમી સાબિત થઈ શકે તે આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે.
ગઈ તારીખ 31/12/2025 24ના રોજ અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે એક 10.5 વર્ષની ઉંમરની જે બાળકી હતી એના અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ જે બાળકી હતી એ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને એની જે ઉંમર છે એ જોતા માનનીય પોલીસ અધિક્ષક સાહેબે તાત્કાલિક આજે અપહરણ થયેલું એ બાળકીને શોધી કાઢવા માટે સૂચના કરેલી, જે અનુસંધાને તાત્કાલિક ધનસુરા પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો દાખલ કરેલો અને જે બાળકી છે એના માતા પિતાને બોલાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરેલી, તો એવી હકીકત જણાઈ આવેલી કે આ જે ભોગ બનનાર બાળકી હતી, આ ઉપરાંત એની જે મોટી બેન છે એ પોતે પણ સગીર વયની છે અને બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ 7 જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી પાંચેક જેટલા બંધ હતા અને 2 એક્ટિવ હતા. જેમાં આ જે 10.5 વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક, એ પોતે પણ 16.5 વર્ષનો જ છે. એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને 31 તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને એને લઈ ગયેલો. તાત્કાલિક બીજા દિવસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસે જે આ ભોગ બનનાર છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે બંનેને શોધી કાઢેલ છે અને આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસે હાથ ધરેલ છે.
સર, બાળકી સાથે અપકૃત્ય થયેલું એવું કંઈ?
જે કિશોર છે એને બાળકી સાથે દુષ્કર્મ કરેલ છે અને જે બાળકી છે એનું મેડિકલ કરાવવામાં આવેલું છે. આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એનું પણ મેડિકલ કરાવવામાં આવેલું છે અને એને ઓબ્ઝર્વેશન હોમ મહેસાણા ખાતે મોકલી આપવામાં આવેલ છે.
સર, આવો કિસ્સો ફરી આપણને જનતા શું સંદેશ આપો?
જે ખાસ કરીને પેરેન્ટ્સ છે, જે માતા પિતા, એમને પોતાના બાળકો સોશિયલ મીડિયાની અંદર તેઓ શું કરે છે અને મોબાઈલનો એ કઈ રીતે ઉપયોગ કરે છે એ બાબતે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આ કિસ્સામાં એવું હતું કે એના જે માતા છે એમને કોઈ સોશિયલ મીડિયા વાપરતા કે એવું કંઈ આવડતું નથી, પણ એમની પાસે સ્માર્ટફોન હતો તો એ ફોન ઘરે રાખતા હતા અને જ્યારે એ ખેતરમાં કામ કરતા હોય ત્યારે આ બંને જે બહેનો છે એ એમના જ મોબાઈલથી ઇન્સ્ટાગ્રામનો જે છે સોશિયલ મીડિયામાં એ યુઝ કરતા હતા.
હિન્દી.